નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બે કંપનીના શેર વિશે વાત કરવાના છે, જેમાં NSE action લીધું છે અને આ બંને કંપનીમાં ટ્રેડિંગ બંધ કરી દીધી છે. ફક્ત મહિનામાં એક જ વાર આ બંને કંપનીઓના શેરમાં ટ્રેડિંગની પરવાનગી આપી છે. તો આ કઈ બે કંપનીઓ છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ કંપનીના શેર હોય તો તમારે આગળ શું કરવું એના વિશેની માહિતી તમને મળી રહે. તો મિત્રો, સૌથી પહેલા વાત કરીએ દેશના સૌથી મોટા એક્સચેન્જે બજાર બંધ થયા પછી 18 માર્ચ 2025ના રોજ નવું સર્ક્યુલર બહાર પાડ્યું હતું. આ સર્ક્યુલરમાં બે કંપનીઓના શેર ઉપર કડક પગલાં લેતા તેમને જીએસએમ કેટેગરીના પાંચમા તબક્કામાં મૂકી દીધા છે. તો ચાલો આના વિશે આપણે વિગતમાં માહિતી જોઈએ. સૌથી પહેલા જીએસએમ ફ્રેમવર્ક શું છે એ જોઈએ. તો જીએસએમ ફ્રેમવર્ક ભારતીય સ્ટોક માર્કેટમાં સેબી અને સ્ટોક એક્સચેન્જો દ્વારા લાગુ કરાયેલું એક વિશેષ દેખરેખ તંત્ર છે. તેનો હેતુ સંભવિત જોખમવાળા સ્ટોક પર નજર રાખવી અને રિટેલ રોકાણકારોને નુકસાનથી બચાવવાનું છે. જીએસએમ ફ્રેમવર્ક કેમ લાગુ કરાયું એ જોઈએ તો ઘણી વખત કેટલીક કંપનીઓના શેરમાં અચાનક તેજ ઉતાર ચઢાવ જોવા મળે છે, ભલે તેમના બિઝનેસ ફંડામેન્ટલ મજબૂત ન હોય. કેટલાક સ્ટોક અપ્રાકૃતિક રીતે કિંમતો વધે છે અને પછી તે ઝડપથી ઘટી જાય છે, જેના કારણે રોકાણકારોને ભારે નુકસાન થઈ શકે છે. સેબી અને સ્ટોક એક્સચેન્જ બીએસઈ અને NSE આવા સ્ટોકને નિયંત્રિત કરવા માટે જીએસએમ ફ્રેમવર્ક લાગુ કર્યું છે. પછી જીએસએમ ફ્રેમવર્ક કઈ રીતે કામ કરે છે એ જોઈએ તો જીએસએમ હેઠળ કોઈ સ્ટોકને તબક્કાઓમાં રાખવામાં આવે છે. આ તબક્કાઓમાં રોકાણકારો પર કેટલાક પ્રતિબંધો મૂકવામાં આવે છે, જેથી સટ્ટાબાજી અને હેરફેરને રોકી શકાય. જીએસએમમાં કુલ 6 તબક્કા હોય છે અને દરેક તબક્કા સાથે રોકાણકારો પર કડક નિયમો લાગુ થાય છે. કયા સ્ટોકને જીએસએમ હેઠળ રાખવામાં આવે છે એ જોઈએ તો નબળા ફંડામેન્ટલ વાળી કંપનીઓ, જેમના પાસે ઓછું આવક, વધુ દેવું અને નુકસાન હોય છે. પેની સ્ટોક, જે ખૂબ જ ઓછા કિંમતે ટ્રેડ થઈ રહ્યા હોય અને જેમાં હેરફેરનો ખતરો હોય. અચાનક તેજીથી વધતા સ્ટોક, જેમની કિંમતમાં કોઈ મજબૂત કારણ વિના અચાનક તેજી આવતી હોય. આ બધા જ સ્ટોકને જીએસએમ હેઠળ રાખવામાં આવતા હોય છે. જીએસએમમાં આવનારા સ્ટોકની ઓળખ કેવી રીતે કરવી એ જોઈએ તો બીએસઈ અને NSE સમયાંતરે જીએસએમ લિસ્ટ બહાર પાડે છે, જે તેની વેબસાઇટ ઉપર જોઈ શકાય છે. રોકાણકારો બ્રોકર અને સ્ટોક એક્સચેન્જની વેબસાઇટ પર પણ જાણી શકે છે કે કોઈ સ્ટોક જીએસએમમાં સામેલ છે કે નહીં. જીએસએમ ફ્રેમવર્ક રોકાણકારો પર પ્રભાવ શું થાય એ જોઈએ તો સુરક્ષા વધે છે, એટલે કે રિટેલ રોકાણકારોને જોખમવાળા સ્ટોકમાં રોકાણ કરવાથી રોકવામાં આવે છે અને રોકાણકારોનું નુકસાન થતું પણ અટકે છે. સ્ટોકમાં અનિશ્ચિત હેરફેરને નિયંત્રણ કરવામાં આવે છે. લિક્વિડિટી ઘટી જાય છે. ઘણી વખત રોકાણકારો જીએસએમ સ્ટોકમાં ફસાઈ જાય છે, કારણ કે ટ્રેડિંગ પર પ્રતિબંધ હોય છે. તો આપણે જોઈએ કે કઈ કંપનીઓને જીએસએમ કેટેગરીમાં સામેલ કરે છે. તો સૌથી પહેલી કંપની છે Univa Foods Ltd અને બીજી છે grand foundry limited. આ બંને કંપનીઓને જીએસએમ ના અંદર સમાવેશ કરવામાં આવ્યો છે અને ટ્રેડિંગ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે NSE દ્વારા. પછી જીએસએમ ના તબક્કા વિશે વાત કરીએ તો સ્ટેજ 0, સ્ટેજ 0 વિશે વાત કરીએ તો સ્ટોકને માત્ર દેખરેખ યાદીમાં રાખવામાં આવે છે, તેમાં કોઈ પ્રતિબંધ નથી હોતો. સ્ટેજ 1માં રોકાણકારોએ શેર ખરીદતા પહેલા ચેતવણી આપવામાં આવે છે. સ્ટેજ 2માં ઇન્ટ્રાડે ટ્રેડિંગ પર રોક અને માત્ર T+1ની સેટલમેન્ટની મંજૂરી આપવામાં આવે છે. પછી સ્ટેજ 3ની વાત કરીએ તો 100% માર્જિનની જરૂર હોય છે અને ટ્રેડિંગ મર્યાદિત હોય છે. સ્ટેજ 4ની વાત કરીએ તો માત્ર એક જ નિશ્ચિત દિવસે ટ્રેડિંગ કરવાની મંજૂરી આપવામાં આવે છે. સ્ટેજ 5માં માત્ર મહિને એક વખત ટ્રેડિંગની મંજૂરી આપવામાં આવે છે અને સ્ટેજ 6માં સ્ટોકને સંપૂર્ણ રીતે સસ્પેન્ડ કરી દેવામાં આવે છે. પછી વાત કરીએ કે નબળી નાણાકીય સ્થિતિવાળી કંપનીના સ્ટોક પર પણ જીએસએમ લાગુ થતું હોય છે. એએસએમ વિશે વાત કરીએ તો અચાનક તેજીથી વધતા અથવા ઘટતા સ્ટોક પર લાગુ થાય છે, ભલે કંપની ફંડામેન્ટલી મજબૂત હોય. કુલ મળીને જીએસએમ ફ્રેમવર્ક રોકાણકારોને જોખમવાળા સ્ટોકથી બચાવવા અને માટે સેબી અને સ્ટોક એક્સચેન્જો દ્વારા લાગુ કરાયેલું દેખરેખ તંત્ર છે. નબળી નાણાકીય સ્થિતિવાળી કંપનીઓને આ લિસ્ટમાં રાખવામાં આવે છે અને રોકાણકારો પર તબક્કા મુજબ પ્રતિબંધો મૂકવામાં આવે છે. જો કોઈ સ્ટોક જીએસએમ ફ્રેમવર્કમાં આવી જાય તો તેમાં રોકાણ કરતા પહેલા સાવધાની રાખવી જરૂરી હોય છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી univa foods limited અને ગ્રાન્ડ ફાઉન્ડ્રી લિમિટેડના શેર વિશે, જેમાં NSE જીએસએમના તબક્કા 5માં મૂક્યા છે અને ટ્રેડિંગ બંધ કરવામાં આવી છે. આમાં ફક્ત મહિનામાં એક જ વાર ટ્રેડિંગ કરવાની પરવાનગી પણ આપવામાં આવી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.